જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી તેજસ પરમારના હસ્તે 79માં સ્વાતંત્ર્ય પર્વે માણાવદર ખાતે ધ્વજવંદન, રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું. કલેક્ટર શ્રીએ પ્રજાજનોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી. ભારતને આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો સંકલ્પ કરીએ. કલેક્ટરશ્રીએ માણાવદર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂ. 25 લાખનો ચેક અર્પણ કર્યો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર 37 કર્મયોગીઓનું સન્માન કરાયું. આઈસ મિલ કમ્પાઉન્ડ, મિત્રી રોડ ખાતે આન, બાન અને શાન સાથે રાષ્ટ્રીય પર્વની ઉત્સાહભેર ઉજવણી. જૂનાગઢ જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી તેજસ પરમારે 79માં સ્વાતંત્ર્ય પર્વે માણાવદરના આઈસ મિલ કમ્પાઉન્ડ, મિત્રી રોડ ખાતે ધ્વજવંદન કર્યું હતું. આ સાથે તેમણે રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્રીએ સ્વાતંત્ર્ય પર્વે સંબોધન કરતા નાગરિકોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે તેમણે દેશને આઝાદી અપાવવા બલિદાન આપનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું પુણ્ય સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં કલેક્ટરશ્રીએ માણાવદર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂ. 25 લાખનો ચેક અર્પણ કર્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય પર્વના અવસરે કલેક્ટર શ્રીએ જણાવ્યું કે, ભારતની આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આજે આપણે સૌ સંકલ્પ કરીએ. આપણી દેશની આઝાદી માટે શહીદી વહોરનારા સપૂતોએ ભાવિ પેઢી સ્વતંત્ર રહી તેમના જીવનનો અને સમાજનો વિકાસ કરે તેવા ઉન્નત ભારતનું સપનું જોયું હતું. આ સપનાને સાકાર કરવા આજે ગુજરાતના સપૂત અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની જનતાને ભારતના નવનિર્માણમાં સાથે રાખીને અભિયાન છેડ્યું છે. ભારત માતા વિશ્વજનની બને, ભારત વિશ્વ ગુરુ તરીકે પ્રસ્થાપિત થાય તે દિશામાં દેશ આજે આગળ વધી રહ્યો છે, ત્યારે રાજ્ય અને દેશના યુવાનો આ વિકાસ યાત્રામાં સહભાગી થયો છે. આ પ્રસંગે કલેક્ટરશ્રીના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સાકરબેન દિવરાણીયા, જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ.
પી પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે. બી. પટેલ, પ્રાંત અધિકારી શ્રી કનકસિંહ ગોહિલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જાડેજા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શુભકામના પાઠવું છું. હર ઘર તિરંગાના રાષ્ટ્રમંત્ર સાથે દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયો છે, ત્યારે હું આપને અભિયાનને સફળ કરવા બદલ વધુ એક વખત શુભકામના પાઠવું છું. અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા દાયકાઓ સુધી આપણા સ્વતંત્ર વીરોએ લડત ચલાવી હતી. મંગલ પાંડેથી માંડીને શહીદ ભગતસિંહ, વીર સાવરકરથી માંડીને શ્યામજી કૃષ્ણ વર્મા, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને નામી અનામી એવા રાષ્ટ્રના સપૂતોએ દેશને આઝાદી અપાવી હતી. આ તમામ વીર સપૂતોને આજના આ પર્વએ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સંત, શુરા અને સાવંતની આ પાવનધરા એટલે કે જુનાગઢ જિલ્લો ઐતિહાસિક, પ્રવાસન, ધાર્મિક, સંસ્કૃતિ અને કલાની દ્રષ્ટિએ રાજ્યભરમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. મહાશિવરાત્રીનો મેળો અને લીલી પરિક્રમા જેવી આધ્યાત્મિક યાત્રા એ જુનાગઢની ઓળખ રહી છે, જ્યારે કેસર કેરીનો સ્વાદ અને સુગંધ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ જુનાગઢ જિલ્લાને પ્રગતિની, વિકાસની નવીનતમ ઊંચાઈ તરફ લઈ જવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છીએ. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીર મહાનુભાવો, માતા બહેનો તથા દેશનું રક્ષણ કરતા તમામ સૈનિકોને હું શત શત નમન કરું છું. આજે આપણો દેશ 79મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યો છે. તે સંદર્ભે ગુજરાત રાજ્યના પણ અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત આજે જુનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માણાવદર મુકામે આપણે યોજ્યો છે. તે અંતર્ગત આજે તમામ માણાવદરના નાગરિકો ઉપસ્થિત હતા, આપણા અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. માણાવદર અને આજુબાજુના જે શાળાઓ છે તેમના બાળકોએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ સરસ રજૂ કર્યો અને ખૂબ જ ઉલ્લાસભેર આ કાર્યક્રમ આજે ઉજવાઈ રહ્યો છે. એટલે આજના દિન નિમિત્તે હું તમામ નાગરિકોને 15મી ઓગસ્ટ અને સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે માન મેયર શ્રી ધર્મેશ ધીરુભાઈ પોશિયાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતની સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ભારતીય સ્વતંત્રતા લાંબા સંઘર્ષની યાદ અપાવે છે તેમજ દેશભરમાં રાષ્ટ્રવાદ અને દેશભક્તિની ભાવના સાથે સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવે છે. મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજ તા. 15 ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ સમય સવારે 9 વાગ્યા કલાકે મહાનગરપાલિકા કચેરી, આઝાદ ચોક ખાતે મેયર શ્રી ધર્મેશ પોશિયાના વરદ હસ્તે તેમજ ડે મેયર શ્રી આકાશભાઈ કટારા, સ્થાયી સમિતિ ચેરપર્સન શ્રી પલ્લવીબેન ઠાકર, નાયબ કમિશનર શ્રી ડીજે જાડેજા તથા જયેશભાઈ પીવાજા, શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી, આસી કમિશનર શ્રી કલ્પેશભાઈ ટોલિયા, કોર્પોરેટર શ્રી ચંદ્રિકાબેન રાખસિયા, ભાવનાબેન ટાંક, પૂનમબેન પરમાર, વંદનાબેન દોશી, સોનલબેન પનારા, પ્રવીણભાઈ પરમાર, પરાગભાઈ રાઠોડ, મહાનગરપાલિકા જુનાગઢના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ, નર્સિંગ વિદ્યા મંદિર શાળાના વિદ્યાર્થીઓ, પટેલ કેળવણી મંડળ જોશીપુરા શાળાની મ્યુઝિકલ બેન્ડ સાથે બહેનો, ફાયર સ્ટાફ અને અગ્રણીશ્રીઓ લીલાભાઈ પરમાર, સંજયભાઈ ધોરાજીયા વગેરે તેમજ શહેરીજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ તકે મેયર શ્રી ધર્મેશ પોશિયા દ્વારા તમામ શહેરીજનોને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી.